તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે જે માયાભાઈ આહિરના દીકરા જયરાજના લગ્ન થઈ ગયા છે અને તેમની પત્નીના મિત્રો વીડિયો અને ફોટો અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તેમની પત્નીની સુંદરતા જોઈ તમે પણ મનમોહી જશો, કેમ કે તેમની પત્ની કોઈ હિરોઈનથી કમ નથી. મિત્રો, હમણાં થોડા સમયથી માયાભાઈ આહિરના દીકરાના વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા, ત્યારે મિત્રો હવે ફરીથી તેમની પત્ની એટલે કે નંદનીજીના વીડિયો અને ફોટો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને લોકો કોમેન્ટમાં લખી રહ્યા છે કે નાઇસ, બ્યુટીફુલ, એવા મિત્રો ઘણી કોમેન્ટો પણ કરી રહ્યા છે. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરી દેજો, નવા હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, માયાભાઈ આહિરને તો તમે ઓળખતા જ હશો, કેમ કે લોક સાહિત્યની કલામાં તેમ તેઓ ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પરંતુ વિશ્વમાં નંબર વન કલાકાર છે અને તેમના દીકરા એટલે કે નાના દીકરા જયરાજના લગ્ન હતા અને તેમણે કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. કરોડોનો ખર્ચો તો મિત્રો કર્યો, પરંતુ હેલિકોપ્ટરમાં જાન લઈ ગયા, મોટા મોટા કલાકારો, સેલિબ્રિટીઓ, પછી રાજકીય આગેવાનો વગેરેને કરોડો રૂપિયા આપી બોલાવ્યા હતા અને મિત્રો મેં ડાયરો કર્યો હતો અને મોટા મોટા કલાકારો મિત્રો મોટી મોટી રમઝટ પણ બોલાવી હતી. ત્યારે મિત્રો અત્યારે તેમના ગઈકાલે લગ્ન તો પતી ગયા, પરંતુ સોશિયલ મીડિયામાં તેમની જે પત્ની છે તેના વીડિયો અને ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, અમુક લોકો કોમેન્ટ એવું પણ કરી રહ્યા છે કે આ જે જયરાજભાઈની પત્ની છે તે હિરોઈનથી કમ નથી, એવું પણ મિત્રો લોકો કહી રહ્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું? જયરાજભાઈની જે પત્નીની સુંદરતા જોઈ શું તમને શું લાગે છે, તે હિરોઈન હિરોઈનને ટક્કર મારે એવી છે? મિત્રો, જો હા તો કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા ને આવા વીડિયો તમને જો જોવા ગમતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા ને આવા વીડિયો અમે રોજ લાવતા રહીએ છીએ. તો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે.